ગરબાડા ગ્રામ પંચાયતની સ્પેશિયલ ખાસ ગ્રામ સભા યોજાઈ. આજરોજ તારીખ 10/10/2025ને શુક્રવારના રોજ બપોરે 1 કલાકે માતાજીના ચોકમાં ગરબાડા ગ્રામ પંચાયતની ખાસ ગ્રામ સભા મહિલા સરપંચ શ્રી ઉર્વશીબેન પ્રજીતસિંહ રાઠોડના અધ્યક્ષસ્થાને યોજવામાં આવી. આ ગ્રામ સભામાં વિવિધ પ્રશ્નો જેવા કે સફાઈ કામદારોના મહેનતાણાનો વધારો, અંડરગ્રાઉન્ડ નવી ગટર લાઇન નાખવાની જાહેરાત, રામનાથ મહાદેવ મંદિરની પાછળના ભાગમાં સંગ્રહ કરેલા કચરાનું સ્થળ બદલવાનું, રામનાથ મહાદેવ તેમજ રામનાથ સરોવરના કુદરતી સૌંદર્યમાં વધારો કરવા બ્યુટિફિકેશનનું તાત્કાલિક આયોજન કરવું તથા આઝાદ ચોકમાં આવેલ નેશનલ હાઈવે પર આવેલી વરસાદી ગટરોમાં છોડવામાં આવતા ઘરના દૂષિત પાણીને કારણે તળાવના પાણીની ગુણવત્તા તેમજ તળાવમાં આવેલા કૂવા દ્વારા પીવાના પાણીની ગુણવત્તા સુધારવા યોગ્ય પગલાં લેવાની રજૂઆત કરવામાં આવી. ઉપરાંત ગત ટર્મમાં ગરબાડાની પ્રજા પર ઝીકેલ તોતિંગ ઘરવેરો એપ્રિલ 2026થી વ્યાજબી રીતે ઘટાડવાનો ઠરાવ કરવામાં આવ્યો, જેને લઈ ઉપસ્થિત ગ્રામજનોના ખુશીની લહેર દોડી હતી. આમ ગ્રામ પંચાયત ગરબાડા યોજિત ખાસ ગ્રામ સભામાં ગ્રામજનોના પ્રશ્નોની રજૂઆત અને તેનું નિરાકરણ મહિલા સરપંચ દ્વારા લાવવામાં આવ્યું હતું. તેઓએ ગ્રામજનોને યોગ્ય પ્રતિભાવો આપ્યો હતો. અંતે ખાસ ગ્રામ સભામાં ઉપસ્થિત તમામ અધિકારી ગ્રામજનોનો ગ્રામ પંચાયતના તલાટીકમ મંત્રી શ્રી મુકેશભાઈ બારિયાએ આભાર માન્યો હતો. ખાસ ગ્રામ સભાની કાર્યવાહી સંપન્ન કરવામાં આવી હતી. અહેવાલ માજુભાઈ બારિયા.